લોડ ટેસ્ટિંગ પૂર્ણ ભારે વાહનો માટે રાહ જોવી પડશે ભરૂચ જિલ્લાના આમૂટ અને જમ્બુસરને જોડતા વ્યૂહાત્મક દાંધર નદી પરના બ્રિજનું લોથ ટેસ્ટિંગનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું છે બ્રિજ ગત બાવીસ થી ચોવીસ નવેમ્બર સુધી સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યો હતો જેથી ટેસ્ટિંગની પ્રક્રિયા યોગ્ય રીતે હાથ ધરી શકાય પ્રક્રિયા પૂર્ણ થતાં તંત્ર દ્વારા આ બ્રિજને તાત્કાલિક અસરથી હળવા વાહનો જેવા કે રિક્ષા બાઇક અને મીની માટે ફરીથી ખુલ્લો મુકવામાં આવ્યો છે જો કે બ્રિજ પરથી બારડાલી વાહનોના પ્રતિબંધ હાલમાં યથાવત રાખવામાં આવ્યો છે વહીવટી તંત્રના સૂત્રોના જણાવ્યા અનુસાર લોડ નો અંતિમ રિપોર્ટ આવે અને તે રિપોર્ટમાં બ્રિજની ક્ષમતા અંગે સંતોષકારક વિગતો મળે ત્યારબાદ જ ભારે વાહનો માટે પ્રવેશ અંગેનો નિર્ણય લેવામાં આવશે લોડ ની પ્રક્રિયા પૂર્ણ થતાં પ્રવાસીઓ અને સ્થાનિક રહેવાસીઓને મોટી રાહત મળી છે કેમ કે હળવા વાહનો માટેની ટ્રાફિક પુનઃ શરૂ થતા જમ્મુસર અને આમોદ વચ્ચેની અવરજવર હવે સરળ બનશે વહીવટી તંત્રના આગામી આદેશ બાદ આ મહત્વ મહત્વપૂર્ણ બ્રિજ તમામ પ્રકારના વાહનો માટે ધમધમતો થઈ જશે વાલી ટાઈમ્સ ભરૂચ